ભાવનગર લોકસભા બેઠક પર મતદાન પૂર્ણ થયા બાદ ઈવીએમ અને વીવીપેટને સઘન બંદોબસ્ત વચ્ચે સ્ટ્રોંગ રૂમમાં ખસેડાયા હતા. ભાવનગર લોકસભા બેઠકનું મતદાન પૂર્ણ થયા બાદ પોલીસના સઘન બંદોબસ્ત વચ્ચે ઈવીએમ વીવીપેટને સ્ટ્રોંગ રૂમમાં ખસેડવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. પોલીસના ત્રિસ્તરીય સુરક્ષા બંદોબસ્ત વચ્ચે ઈવીએમ વીવીપેટને સરકારી ઇજનેરી કોલેજના સ્ટ્રોંગ રૂમમાં રખાયા હતા. સ્ટ્રોંગ રૂમની બહાર રાઉન્ડ the clock police બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. સ્ટ્રોંગ રૂમને આગામી ચાર જૂનના રોજ મતગણતરીના દિવસે ખોલવામાં આવશે.
આને લેવાય જ નહીં. હે?